જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે બુદ્ધ પૂર્ણિમાના ઉપાયો અને તે દિવસે કઈ વસ્તુઓની ખરીદી કરવી જોઈએ અને તે દિવસે કુર્મ અવતાર લીધો હતો ભગવાન વિષ્ણુએ એ કહેવામાં આવે છે, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. વૈશાખ મહિનાની પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. તેને બુદ્ધ જયંતિ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસ બૌદ્ધ સમુદાય માટે ખૂબ જ ખાસ છે. આ સાથે હિન્દુ ધર્મ માટે વૈશાખ પૂર્ણિમાનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. આ દિવસે સ્નાન અને દાનની સાથે ચંદ્રદેવ અને દેવી લક્ષ્મીજીની પણ પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. તમને જણાવી દઈએ કે આ વખતે બુદ્ધ પૂર્ણિમા ત્રેવીસ મે ગુરુવારે મનાવવામાં આવી રહી છે અને શાસ્ત્ર અનુસાર આ દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે ગજલક્ષ્મી, ગુરુ આદિત્ય, શુક્રાદિત્ય અને શિવયોગ પણ બની રહ્યો છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી આ એક ખૂબ જ ખાસ તારીખ છે, કારણ કે આ તારીખે કુર્મ અવતારનો પ્રાગટ્ય ઉત્સવ અને ભગવાન બુદ્ધની જન્મ જયંતિ પણ ઉજવવામાં આવે છે. વૈશાખ માસના સ્નાન પણ આ દિવસે જ પૂર્ણ થશે. વૈશાખ મહિનામાં ગંગા, યમુના, નર્મદા, શિપ્રા, ગોદાવરી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પણ પરંપરા છે. સમગ્ર વૈશાખ માસ દરમિયાન અનેક શ્રદ્ધાળુઓ દરરોજ નદીમાં સ્નાન કરે છે. જે લોકો વૈશાખ પૂર્ણિમાના દિવસે નદી સ્નાન કરી શકતા નથી, તેમણે ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. દંતકથા અનુસાર મહર્ષિ દુર્વાસે દેવરાજ ઇન્દ્રને તેના અભિમાનને કારણે શ્રાપ આપ્યો હતો. શ્રાપને કારણે દેવતાઓનું ઐશ્વર્ય સમાપ્ત થઈ ગયું. આ પછી ઇન્દ્ર ભગવાન વિષ્ણુ પાસે મદદ માટે ગયા. ભગવાન વિષ્ણુએ કહ્યું કે દેવતાઓને ઐશ્વર્ય પાછી લાવવા માટે આપણે સમુદ્ર મંથન કરવું પડશે. ભગવાન વિષ્ણુએ ઇન્દ્રને કહ્યું હતું કે સમુદ્ર મંથન કરવા માટે રાક્ષસોની પણ મદદ લેવી પડશે. આ સાગર મંથનમાંથી અનેક દિવ્ય રત્નો નીકળશે અને અમૃત પણ નીકળશે. જે તેને પીવે છે તે અમર થઈ જાય છે. દેવરાજ ઇન્દ્રએ રાક્ષસોને પણ મંથન માટે તૈયાર કર્યા. મંથન માટે મંદરાચલ પર્વતને મંથન અને નાગરાજ વાસુકીને દોરડું બનાવવામાં આવ્યા હતા. જ્યારે મંદરાચલને સમુદ્રમાં મૂકી દેવામાં આવ્યો અને મંથન શરૂ કર્યું, ત્યારે પર્વત, જેનો કોઈ આધાર ન હતો, તે સમુદ્રમાં ડૂબવા લાગ્યો. તે સમયે ભગવાન વિષ્ણુએ ખૂબ મોટા કૂર્મ એટલે કે કાચબાનો અવતાર લીધો અને મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર લઈ ગયા. આ પછી સમુદ્ર મંથન થઈ શક્યું. એવું માનવામાં આવે છે કે જે દિવસે ભગવાન વિષ્ણુએ કૂર્મ અવતાર લીધો હતો તે દિવસે વૈશાખ મહિનાની પૂર્ણિમાનો જ દિવસ હતો અને બુદ્ધ ધર્મના સ્થાપક ભગવાન બુદ્ધનો જન્મ પણ વૈશાખ પૂર્ણિમાના રોજ થયો હતો. ગૌતમ બુદ્ધનો જન્મ પાંચસો ત્રેસઠ બીસીમાં નેપાળમાં લુમ્બિનીમાં થયો હતો. તેમનું પ્રારંભિક નામ સિદ્ધાર્થ હતું. પાછળથી તેમણે દૈવી જ્ઞાન પ્રાપ્ત કર્યું અને પછી તે બુદ્ધના નામથી પ્રખ્યાત પણ થયા. બુદ્ધ પૂર્ણિમાના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો, ધ્યાન કરો અને પૂજા સ્થળને સાફ કરો. બુદ્ધ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરો અને દેવી લક્ષ્મીને દીવો, ધૂપ, નૈવેદ્ય, ફળ, ફૂલ વગેરે ચઢાવો અને આ દિવસે ઓમ શ્રી લક્ષ્મી નારાયણ નમઃ મંત્રનો જાપ પણ કરો. બુદ્ધ પૂર્ણિમાની રાત્રે દૂધમાં ચોખા અને ખાંડ મિક્સ કરીને ચંદ્ર ભગવાનને અર્ઘ્ય ચઢાવો, જેનાથી ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થશે. વૈશાખ પૂર્ણિમાના દિવસે અગિયાર પીળી કવડી ખરીદીને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. પછી આ કવડીને લાલ કપડામાં બાંધીને તિજોરી કે ધન રાખવાની જગ્યાએ રાખો. આમ કરવાથી ધન અને અન્નનો ભંડાર હંમેશા માટે ભરેલો રહે છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂજા કરો. આ દરમિયાન ચાંદીના સિક્કાનો અવશ્ય ઉપયોગ કરો. કુંડળીમાં ચંદ્રની સ્થિતિ પણ મજબૂત થશે.
પીપળાના વૃક્ષની પૂજા કરો અને ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આમ કરવાથી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત બને છે અને સફળતાની તકો પણ સર્જાય છે અને તેની સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે સાવરણીનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આસપાસની નકારાત્મકતા દૂર થાય છે અને સંપત્તિ પણ વધે છે. ચાલો જાણીએ કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ. તો બુદ્ધ પૂર્ણિમાના દિવસે તમે ભગવાન બુદ્ધની મૂર્તિ ઘરે લાવી શકો છો. આમ કરવાથી પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. પૂર્ણિમાના દિવસે કપડાની ખરીદી કરવી શુભ છે. તમે ગુલાબી અથવા તો લાલ રંગના કપડાં ખરીદી શકો છો, કારણ કે આ રંગો દેવી લક્ષ્મીના પ્રિય છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો શુભ છે. તેનો ઉપયોગ દેવી લક્ષ્મીજીની પૂજામાં પણ થાય છે. આવી સ્થિતિમાં તેને ખરીદી વધુ શુભ બની શકે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચાંદી ખરીદવાથી ભાગ્ય વધે છે અને દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આ સમય દરમિયાન તમે પિત્તળનો હાથી પણ ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે તેનાથી ગરીબી દૂર થાય છે અને પરિવારમાં સુખ શાંતિ પણ જળવાઈ રહે છે. ચાલો જાણીએ કે બુદ્ધ પૂર્ણિમાએ બનેલા શુભ યોગોથી કઈ રાશિઓને સીધો લાભ થશે. તો મેષ રાશિના જાતકોને બુદ્ધ પૂર્ણિમાના પવિત્ર તહેવાર પર ખૂબ જ વિશેષ લાભ મળશે. તમે જે કાર્ય માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છો તેના પરિણામો ચોક્કસપણે તમારા પક્ષમાં આવશે તેવી અપેક્ષા રાખવામાં આવશે. ખાનગી અને સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકોને મોટી પોસ્ટ અને પગાર ધોરણમાં વધારો સહિત બમ્પર લાભ પણ મળી શકે છે અને આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો પણ થઈ શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. તો આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીજીની વિશેષ કૃપા રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે આર્થિક લાભ પણ મળશે. ભાગ્યનો પૂરો સાથ મળવાથી અટકેલા કામ પણ ફરી શરૂ થશે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. નોકરી કરતા લોકોને ઘણો ફાયદો મળી શકે છે. તમારા કામને ધ્યાનમાં રાખીને તમને કોઈ મોટી જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે.
આ સાથે સહકર્મીઓ અને વરિષ્ઠ અધિકારીઓના સહયોગથી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ રહી શકશો. આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે તમે ભવિષ્ય માટે બચત કરવામાં પણ સફળ થશો. તમને દરેક કાર્યમાં સફળતા પણ મળશે. ત્રીજી રાશિ છે કર્ક રાશિ. તો કર્ક રાશિના જાતકોને બુદ્ધ પૂર્ણિમાના દિવસે ખૂબ જ સુખદ પરિણામ મળવાની અપેક્ષા છે. આ સમયે તમે જૂના અને લાંબા ગાળાના રોકાણમાં ચોક્કસપણે નફો મેળવી શકો છો. તમને દરેક કાર્યમાં પ્રગતિ પણ મળી શકે છે. તમે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો તેમાં કામ કરતા તમારા સાથીદારોનું તમને સંપૂર્ણ સહયોગ પણ મળી શકે છે. જો તમે કોઈ પણ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છો તો તે કાર્ય અવશ્ય શરૂ કરો. તેમાં તમને ચોક્કસ સફળતા મળી શકે છે અને તમને વરિષ્ઠ અધિકારીઓનો પણ સંપૂર્ણ સહયોગ મળી શકે છે. પારિવારિક વાતાવરણ પણ સારું રહેશે. સિંહ રાશિ. તો સિંહ રાશિના લોકો માટે બુદ્ધ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ શુભ રહેશે. આ રાશિના લોકોના લાંબા સમયથી અટકેલા કામ પણ પૂર્ણ થશે. આ સાથે સંપત્તિમાં વધારો થશે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. માતા લક્ષ્મીની કૃપાથી તમે ધન સંચય કરવામાં સફળ થઈ શકો છો. આની મદદથી તમે વાહન, પ્રોપર્ટી કે પ્લોટ ખરીદી શકો છો. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળવાનો છે. વેપાર કરનારાઓને ઘણો ફાયદો મળી શકે છે. તમને લાંબા સમયથી પેન્ડિંગ સ્ટોક, ડીલ અથવા તો પ્રોજેક્ટ મળી શકે છે. આવી સ્થિતિમાં તમે ભવિષ્યમાં તેનાથી ઘણો ફાયદો મેળવી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તુલા રાશિ. તો તુલા રાશિના લોકો માટે ગજલક્ષ્મી અને અન્ય રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસર જોવા મળી શકે છે. બેરોજગારીને સારી નોકરી મળી શકે છે. આ સાથે નવી નોકરી શોધી રહેલા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. તમારા કામને ધ્યાનમાં રાખીને તમને બોનસ અથવા તો ઇન્ક્રીમેન્ટ વધારે મળી શકે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધોને કારણે તમને કોઈ મોટી જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે.
અટકેલા કામ ફરી શરૂ થઈ શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આ સાથે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પણ પસાર કરશો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.